માનતા કરે આપણા ઘરની નો.
એમ થતું છે આપણે બધા ક્યાંક ફરવા જાય છે. અમે
હેલો.
પેટી મૂકી દે.
રમકડા લેવા ગયા હતા એટલે ઝાલ હાટુ જો મોરલો લાવ્યા. જય માતાજી, જય દ્વારકાધીશ.
તું કે તું કે લાઈ પકડ
સ્વાગત છે તમારા બધાનું આજે મારા એક નવા ફ્રેશ વ્લોગની અંદર. જો કે અત્યારમાં મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, પણ
નાઈન તમે બીજી વાર જાય
હા, સવારમાં વહેલા જાગીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, વળી પાછા જમી લીધું, વળી પાછા સુઈ ગયા, વળી પાછા જાગ્યા એટલા માટે. અત્યારે વાગી ગયા છે પોણા ચાર, ચાર વાગી ગયા છે ને કેવલની બધાને આજે લેવાની છે રજા, એટલે કે લેવાની છે વિદાય. અહીંયાથી લોકો જવાના છે એના મામાના ઘરે. મામાના ઘરે જઈ પહેલાં જવાનું છે મોલમાં રમકડા લેવા. રમકડા લેવા જઈ પહેલાં અહીંયા રાજપાટ ચાલુ છે. રાજપાટમાં અંદર અત્યારે ચા પીવાનું કામકાજ ચાલુ છે. રાજા સુતા છે, રાણી ચા પીરસે છે અને રાજકુંવર રિસાઈને બેઠા છે અને રાજમાતા ક્યારના ડારા દેશે કે ભાઈ અમારા રાજકુંવરને રમકડા લેવા લઈ જાઓ.
કેટલા હાથ કર્યા ખબર ન પડે જાગવાની.
હશે લ્યો.
તારે સારું કર્યું છે.
હા, અને રાજકુંવરી ડોળા કાઢે છે. કાંઈ વાંધો નહીં.
લ્યો, ક્યાં ગયું? અડીને વયું ગયું.
ચલો આજે હું થંબનેલ દઉં, રાજા રાજપાટ દઈ દઉં. રાજપાટમાં એવું બધું કાંઈક વગેરે વગેરે કોમેન્ટ કરી દેજો આજે. કાંઈ વાંધો નહીં. ચા મસ્ત મજાની પીરસાઈ ગઈ છે તો ચા પાણી પી લેવી ને વળી પાછા મોલમાં જવાનું છે. ચલો મોલમાં જઈ તો કન્ટિન્યુ લોકો થઈ બન્યા રહેજો.
પેટી મૂકી દે.
રમકડા લેવા ગયા હતા એટલે ઝાલ હાટુ જો મોરલો લાવ્યા. ઝાલુ હાલો, તાતા આવું છે?
હે, આ કોનું?
તાતા હે, ટાટા આવું છે?
હાલો, આમાં જાવું છે. હાલો હાલો, ટાટા.
લ્યો જો કેવલે નવું નવું જ લાવ્યા કરશે.
ગાહાને બેહવા.
હમ
હા, બેહી જાવ, હાલો.
જો થઈ ગયો ઠેલો હરખો.
જો આ ફોન લાવી દે.
મમ્મી બેહાજો તો આય, મમ્મી આય, મમ્મી આય, બેહાજો તો આમાં દોરાય.
ચાલુ
લે આમ જો કેમ કરે, આમ જો અહીંયા જાવું છે, આમ જો
હું કઈ શીશો ખોલા
મમ્મી તેડો ઓય.
એવું હોય.
કઈ કે કે એવું હોય સાત છે મને શીશો કરી ખોલો કે બસ કે એવું હોય.
કેવલો
લાલુ એમ કે માર ખસી.
તાર તો સંજય તારા હાલ છે તો
હા, બા પકડજે કેવલ, પકડજે ને ભૂલી જાય.
તારે જાવું સુરત? તો મશીન લેવા જવાનું છે ને?
નતા જશે.
હમ મશીન લેવા જાવ જ છું.
મમ્મી બેહારો, હરખી બેહારો.
આવું છે
પછી જાવ તો
મારે કેદી આવશે?
મમ્મી ઓય,
બે જાવ તો મારે
તમને બે હારીને જાવી પણ બાબરે
મમ્મી આન બેહારો હરખી.
રિક્ષા આ હું બાંધે
ટીબા મમા હશે ને?
ઓય મમ્મી, ઓય
ટીબામાં રિક્ષા મેકતી હોય.
હે હા હા હા, ના આવું બહુ
મમ્મી, આ હરખી બેહારો.
હમ
ઓય
બુધવાર નથી લેવા જાવ. આજ રામાપીર બાપાની બીચ છે તો બુધવારે આવે.
બીસ છે, બીસ નો અષાઢી બીસ કે ઓલી જેઠી બીસ છે બેન.
મમ્મી,
ભલે બુધવાર હોય.
હા બેવડે તો તો મશીન બીજી વાર બીજું હતા ને આવશે તારે.
બુધવાર બે આવડે, બુધવાર લઈ બે વાર લેવાનું. બુધવાર નો
તું માવા લઈ આવજે ને મને પેલા.
હે
બુધવાર નો જવાનું હોય. બીસ છે આજ રામા.
જેવી મહારાજાની આજ્ઞા. એમ નહીં ભાભી, આ મહારાજા, તમે મહારાણી, બા રાજમાતા, તો હું હું પ્રધાન છું.
હા, કાકુ, તમે ઘર નો કર.
હે ઘર નોકર. રાજમાતા રાજકુંવરીને લઈને ક્યાં જઈ રહ્યા છો?
એવું શું વળે?
લે
જો જાય, હાલો જો જાય.
મનોજભાઈ ની અત્યારે જો ઠેલા બેલા બધું તૈયાર કરીને કેવલને તમન્નાની દયા ભાભીની બધા જાય છે અત્યારે પાલીતાણા, કેવલના કેવલના મામાના ઘરે. કા કેવલ? હા ચલો કાંઈ વાંધો નહીં, બન્યા રહેજો. મારા ભાઈને ખબર છે કે યુટ્યુબ નો પાવર શું છે એમ.
એટલે જ બે બે આમ લઈને કરવા પડે.
એમ નહીં, એટલે હું એને મહેનત કરવાનું કહું છું. આ અમિત નહીં, ટ્રેક્ટર ને બેક્ટર ને આવે એમ આવે બધું.
કે બધા
એમ થતા છે આપણે બધા ક્યાંક ફરવા જાય છે. અમે બધા છે ને આ જાય છે પાલીતાણા, એટલે બિહારવા આવ્યા છે વાહનમાં.
હમણાં કોઈ તો બિચારી
હાલો આપણે ઘરે વહી જઈએ.
વાહન લઈને આર્ય થાય છે, જાતી નથી આમ જોતો.
હાલો ટાટા, હાલો ટાટા જાવે.
હાલો આપણે ઘરે વહી જઈએ.
એમ જાય છે હો, ટાટા. એમ જાય હો.
હાલ ચાલો ટાટા, હાલો આપણે.
અજયભાઈ હાલો, વાત ચેન્જ કરો, ટોપિક ચેન્જ કરો. અજયભાઈ
જતા રીતા કેમ? હવે તને હારા હા કરી જ ને. હું આમાં બીજું કઈ આવતું જ નથી, મારું મોઢું જ આવે.
સબસ્ક્રાઇબ કરો.
એ તો કરી નાખ્યું કે કેટલીક વાર.
તમે નહીં બીજાને કયો કરે એમ.
બીજા કોણ છે હવે તારી મારી સિવાય?
કેટલાક ને કેવું એમ. હા લે, હા ઘનશ્યામભાઈ
હા હા કોણા ગુજરાતમાં જોવે ખબર છે?
એમ ગુજરાતમાં જ આવે છે. હાલો કાંઈ વાંધો નહીં, આ લોકોને જવું છે પાલીતાણા, તો અત્યારે વાહનમાં બિહારવા આવ્યા છીએ અને બધાય વાહન માટે ઊભા રહી ગયા છીએ. કાંઈ વાંધો નહીં, હાલો વાહન ધીમે ધીમે હાલ્યા આવે છે.
આમ બોલવા.
હેલો.
બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સર્વપ્રથમ પહેલા તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. કેવલની બધે સુરત જતા રહ્યા છે અને તમને ખબર જ છે કે મારો બ્લોગ હમણાં છે ને એક દિવસ ને એક દિવસે આવે છે. એનું કારણ છે કે તમને બધાને છે ને રોજે રોજ મારે હું પીરસવું ને થોડુંક હમણાં દુકાને બધું કામ છે, શૂટિંગનું બધું કામ આવી ગયું છે, ભેગું થઈ ગયું છે, એટલા માટે હવે છે ને ડેઈલી વ્લોગ મારા નહીં આવે, એક દિવસે ને એક દિવસે, એટલે કે આપણી ભાષામાં કહીએ ને કે એકાત્રા વ્લોગ આવશે. કા મમ્મી?
હા, એક આતરાસ કેવાય.
એક દી ને એક દી ને
હા હા ઓય, અને આમ જો, આમ જો, આમ ખાવાનું હોય હે.
એ લ્યો.
એ પડી ના બાજુ શિરાવાની તૈયારી થઈ ગઈ છે. અને ફોન અત્યારમાં ફોન ઘુમાડાય અત્યારમાં ખબર પડે છે?
નહીં, કાંઈ નહીં ખબર પડતી મને.
કાંઈ ખબર નથી પડતી. તો તું ગાંડી છો? મગજ છે, ઉપલો માળ છે, આટા છે. કઠણાઈ મારી કઠણાઈ. આમ જા જા ખાટ. હા ને મગજ છે, મગજ છે તારે? જોઈજો હમણાં. ચાલો અય મગજ છે તારે? હા પાડે છે, એને જ છે. અમારા બાપ દીકરીને બેન મગજ છે,
એ નહીં, મને તો આજ ખબર પડી.
તને નથી ખબર? તે ઓય હલો, કારણ કે બધા હતા ને ત્યારે મજા આવતી. અત્યારમાં આમ જો બધા ખાટે હિસકતા હોય ને કોઈ કપડાં ધોતા હોય ને આમ અસ્મિતાબેન ને બધા હોય ને એટલે આમ જો કે ક્રિશ ને બધા રમતા હોય, આયુષ ને બધા આમ અત્યારમાં જાગી ગયા હોય બધા વેલા હાર ને નવા હાટું કોઈક બાંધતા હોય ને અત્યારમાં કોઈક જાગીને રોતું હોય ને એને બદલે અત્યારમાં કોઈ નથી. જો બધા વૈયા ગયા છે. કા કા ચાલુ બધા વૈયા ગયા ને મેકીન બેન બેન આ કરું. ઊભી થઈ જા, ઊભી થઈ જા,
માખી ઉડાય,
માખી ઉડાડ.
માખી ઉડાય,
એ પકડવા આવી. ચાલુ હાલ પકડવા, હાલ હાલ પકડવા, હાલ હાલ, એ આવી. હાલ હાલ. મીઠું છે, મીઠું છે, હા છે, અને મીઠું છે.
ઝાલુ ક્યાં?
જાહલ ક્યાં છે? જાહલ જાલુબેન ક્યાં છે?
માખી ઉડાડો તો રાહુલ જ.
હે
માખી ઉડાડો ને આમ.
કોને માખી ઉડાડું એમ?
હા,
તો ઉડાડ તું,
એને
પણ એને મોઢું થઈ ગયું એટલે ઓટોમેટિક માખી ઉડી જાહે. કાબા અય ત્યાં નથી જવાનું, હાલ આમ પાછી હાલ.
માખી ઉડાડે ગાંડા.
ઓય હમણાં સુલામાં રખ્યા વાળી થાહે, પાછી વળ.
અહીંયા લે પપ્પા આવી.
એટલે અમારી વાત તો કઈ ખૂટશે નહીં. જાહલબેન ને છે ને હવે છે ને બાખર ભરી હાલવા માંડ્યા છે ને એટલે ક્યાંય હેઠા બેહતા નથી. અને મનોજભાઈની કીધું તો એ પ્રમાણે કે બધાય છે ને એના સસરાને ઘરે ગયા હતા, એટલે કે કેવલ એના મામાના ઘરે ગયા હતા. ત્યાંથી એક રાત રોકાઈને પછી લોકો બધા સુરત ગયા હતા એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, અત્યારમાં તો શીરાનું બધું બાકી છે અને શીરાનું બધું રાતે લેવી, પછી પાછા મળીશું. પાછા મળીશું તો મીન્સ એટલે કે પરમ દિવસે મળીશું. તો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી મારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય. ચાલો, જન્મદિવસ આવે છે.